મેઘરજ તાલુકાના કોંગ્રેસ પક્ષના પ્રમુખ તરીકે જયંતિભાઈ ઉર્ફ જયેશભાઈ વાલજીભાઈ અસારીની નિમણૂક થતાં સર્કિટ હાઉસ ખાતે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર સવારે અગિયારથી બપોરના બેના અરસામાં મેઘરજ નગરના સર્કિટ હાઉસ ખાતે મેઘરજ તાલુકા કોંગ્રેસ પક્ષના નવનિર્વાચિત પ્રમુખ જયેશભાઈ ઉર્ફ જયંતિભાઈ વાલજીભાઈ અસારીની વરણી થતાં સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. યુવા અને ઉત્સાહી તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય એવા જયેશભાઈની નિમણૂક થતાં સમગ્ર પંથકના કાર્યકર્તાઓમાં જોશની લાગણી છવાઈ છે. ત્યારે મહિલા વિંગના પ્રમુખ હંસાબેનને પણ ફૂલહાર પહેરાવી તેમનું સન્માન કરાયું હતું.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત અમારા રાષ્ટ્રીય નેતા અને લોકસભામાં વિપક્ષ નેતા એવા આદરણીય રાહુલ ગાંધીજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જ્યારે સંગઠન સૃજન અભિયાન હેઠળ નવા જિલ્લા પ્રમુખો અને તાલુકા પ્રમુખોની નિમણૂકનું જે કામ હાથ ધરેલ અને એમાં તાલુકા લેવલે સૌ કાર્યકરોનો સેન્સ લઈ અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેની મારી વરણી કરી છે. ત્યારે આજે એ બદલ હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ, અમારા જિલ્લા કોંગ્રેસનો સૌ પરિવાર અને વિશેષ કરીને મેઘરજ તાલુકા કોંગ્રેસના સૌ કોંગ્રેસ પાર્ટીના રાજકીય પદાધિકારીઓ, ચૂંટેલા હોદ્દેદારશ્રીઓ અને આખા તાલુકાના સૌ કોંગ્રેસ કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આગામી દિવસોમાં જ્યારે આપ સૌ જાણો છો તેમ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે મારા પ્રમુખ તરીકે નામની જાહેર થતાં આખા તાલુકામાં ખૂબ હર્ષ અને એક ઉત્સાહનો માહોલ છવાયો. ત્યારે સૌ કોંગ્રેસ કાર્યકરો દરેક ગામે ગામ જઈ, બૂથે બૂથ જઈ અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં કોંગ્રેસનો ભવ્ય વિજય થાય એવું અમે ચોક્કસ રણનીતિ ઘડી અને આગળનું પ્લાનિંગ કરીશું.